મારું નામ નવુભા લક્ષ્મણસિંહ સોલંકી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ. હાલ દેકાવાડા સ્ટેટ તરફથી દેકાવાડા ગામમાં અમારા સોળ ગામ સોલંકી રાજપૂત સમાજની એક સામાજિક બંધારણ રૂપે એક મિટિંગ કરવામાં આવી હતી, જ્યાં સમાજના બંધારણ રૂપે અમારા સગાવાલા ઝીંઝુવાડા, બનાસકાંઠા, સાબરકાંઠા, ચુવા, ચોરાસી તમામ સગાવાલાઓ મળી અને એક એકત્રિત કરી અને સગા સંબંધીઓ મળી અને સમાજને એક બંધારણ માટેની એક મિટિંગ રાખેલી હતી, જે મિટિંગમાં અમારા તમામ સગા સંબંધીઓએ
पिछला ओवर एक मेडन डाला था, इन्होंने प्रेशर बनाया था और उसी के चलते उसके बाद दूसरे ओवर में तो संयम ने डाला अभी वेदांत त्रिवेदी की वो सफलता मिली। और ये शायद अपना मोमेंटम बीच में ही खो रहे हैं या फिर ये इनकी रणनीति है।
कुछ भी हो सकता है, रणनीति भी हो सकती है या मोमेंटम भी उनका जा सकता है।
અમને સાથ અને સહકાર આપેલ છે. હાલે સોલંકી ગામમાં અમારે જે બંધારણ કર્યું છે તેમાં બંધારણમાં બધા નિયમો રાખવાના છે.
खिलन पटेल अगले बल्लेबाज होंगे भारत के लिए और भारत उम्मीद करेगी कि ये साझेदारी बड़ी हो तनिष्क चौहान और विज्ञान कुंडू के बीच।
દાખલા તરીકે જ્યારે સગાઈ કરવા જઈએ દીકરીની ત્યારે એક મંગલસૂત્ર અને એકવીસો રૂપિયા પહેરણી માટે લેવાના છે અને આપવાના પણ એટલા જ છે. દીકરાના દીકરાની સગાઈ કરવા જાય ત્યાં પણ એકવીસો રૂપિયા જ લેવાના છે અને એકવીસો રૂપિયા આપવાના છે.
शॉर्ट बॉल को रखते हुए वहां पर
અને જમાઈને જમાઈ પક્ષ આવે ત્યારે પરણવા માટે ત્યારે અગિયારસો રૂપિયા ચાંદલા પેટા આપવાના છે અને ચાંદલા પેટા અગિયારસો રૂપિયા લેવાના છે.
जो भारत की खासियत है, जो भारत की ताकत है, आगे नहीं बढ़ने के लिए।
બાકીનું વરરાજા માટે એક વીંટી અને એક ઘડિયાળ અને એક દોરો એટલું જ આપવાનું છે.
ये देखिए पहले आयुष मात्रे कप्तान दो रन बना के चले गए, उसके बाद ये जॉर्ज के लिए बेहतरीन टूर्नामेंट रहा पर ये मैच नहीं।
એ અમારા બંધારણ રૂપે સમાજે નક્કી કરેલું છે. જ્યાં તમને સાથ સહકાર સમાજે આપ્યો છે એ બદલ સમાજનો ખૂબ ખૂબ આભાર.
दो शॉर्ट बॉल पे विकेट या के
સમાજ માટે જે શિક્ષણ માટે કયા કયા પ્રયાસો લીધા છે?
હા, ચોક્કસ. સમાજ માટે શિક્ષણ માટે અમે આજે થોડુંક રજૂઆત સમાજને કરી છે કે શિક્ષણમાં છોકરાઓ અને આપણી દીકરી દીકરાઓ વધારેમાં વધારે શિક્ષણ મેળવે એના માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ.
काफी गहमा गहमी और भारत पाकिस्तान क्रिकेट के मुकाबले में अक्सर हम देखते हैं।
અને દાખલા પોલીસની કે તલાટીની કોઈ પણ સરકારી જે ભરતી આવે એમાં દીકરી દીકરાઓને ખૂબ સહકાર મળે એના માટે અમે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ.
अब विज्ञान कुंडू सीधे बल्ले से खेला सीधा कैप्टन सुभान के यहाँ और पांचवें मिनट
અને આગામી સમયમાં દેકાવાડા મુકામે અમે એક કેમ્પ ખોલવાના છીએ.
की गेंद और उसके बाद देखिए।
જે દીકરી દીકરાઓ અમારા ફોર્મ ભરશે કોઈ પણ પોલીસમાં, તલાટીમાં, કોઈ પણ ઘરમાં ગવર્મેન્ટ કર્મચારીમાં, તેના માટે અમે ખૂબ ખૂબ પ્રયાસ કરી અને દીકરી દીકરાઓને આગળ વધે શિક્ષણ માટે એના માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છીએ.
खतरनाक थ्रो वहां पे सुभान की ओर से।